ક્યાં બેઠું? હા હા. જય બગુલમાં, જય સોનબા, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મજામાં છો? અને અત્યારે તમે જોઈ શકો છો, આપણે હાલ કોળ લઈ અને પારો ખોટું જઈ રહ્યા છીએ ઘરે. અને આપણે ભેહું કોબા માટે ગયા હતા. ભેહુંમાં આજે બાપુજી છે એકલા અને આપણે પારું ખોટું કોળ લઈ અને જઈ રહ્યા છીએ ઘરે. તો કે હવે નિર્ણય કાંઈ બહુ છે નહીં, એટલે પારું માટે જો આવો કોળ લઈ જવો પડે. અને આપણે ઘરે જઈ રહ્યા છીએ કોળ લઈ. તો મળશું આગળ આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. જય માતાજી, જય સોમનાથ. તો આપણે જો ઘરે પહોંચી ગયા છીએ અને આપણા પારુડા ખડ ખાઈ રહ્યા છે, કોળ માટે આવી ગયા છે. એ જો જોવે છે કે શું લાવ્યા છે. હા, કોળ ખાવો. હું તો અહીંયા આપણે મેલી દીધો છે કોળ. નાખી દઈ. ગંજી છે, માથે બધું હળી ગયું છે. અમારે બિલાડી ગંજી માથે બેઠી છે, એ દૂધની વાટે છે. આગળ મેહું આવશે ને એટલે એને દૂધ મળી જાય, ત્યાં સુધી આરામ કરે આખો દી, પછી દૂધ મળી જાય. આ અમારું ઝૂંપડું પડી ગયું છે ચોમાસા આખા. ક્યાં બેઠું? હા હા, દૂધની વાટે છે. આગળ ભેહું આવે એટલી વાર છે. તો આપણે જો નીણ નાખી દીધી છે ભેહુંને. મોરલા પણ આટા મારે છે અને હજી ભેહું આવી નથી, હવે આગળ આવવાની તૈયારી છે. નીણ નખાઈ ગઈ છે. અને અહીંયા આપણા પારું છે, પારુને બાંધી દઈ. ભેહું જો અટાણે આપણે આવી ગઈ છે. વાગી ગયા છે 6 અને 6 વાગે માલ આપણે આવી ગયા છે. કારણ કે અટાણે 9 થઈ ગયા છે અને આપણે વાળું ચાર છે. તો બધા વાળું કરવા માટે.
તો આમાં જુઓ, રીંગણા, બટાટા અને ટમેટાનું શાક છે, રોટલા, દૂધ અને આ છે આપણે સંભારો, ગાજર, મરચાં. તો આ છે અમારા હાંજનું વાળું. તો હાલો બધા વાળું કરવા માટે. અહીંયા જુઓ, અમે બાપુ દીકરો બે વાળું કરી રહ્યા છીએ અત્યારે. તો હાલો બધા વાળું કરવા માટે. જય માતાજી, જય સોમનાથ.